જય ઠાકર મિત્રો, કેમ છો મારા કલેજાઓ? તો મારા પાછા બ્લોગમાં ચાલુ થઈ ગયો આપણો કન્ટિન્યુ બ્લોગ. આપણા ભેગા મિલનભાઈ છે, બરોબર. આપણે અટાણે બાદલભાઈની ચા લઈને જઈએ. જો તમે ચા ને બિસ્કીટ ને છે. તો બાદલભાઈને થોડાક ટાંકા લીધા તો એને ચાઈએ ટાંકા લઈને નાસ્તો કરાવી દઈએ. મિલનભાઈ કઈ કહેશો?
બસ શાંતિ.
કઈ શિપમાં છે ભાઈ?
નાઈટ.
કઈ થાય આમ અંદરથી જવાની ઈચ્છા?
ના ભાઈ, એમાં હું એ જિંદગી અલગ હું.
આગળ છે, આગળ છે ભાઈ. ક્યાં વળી છો યાર? બહુ તમારે પણ નીંદરમાં લાગે હે?
નીંદરમાં કઈ નથી કંપની આરામ જ કરીએ.
તો આરામ કરો તો કેમ આમ થાય?
થોડું ઘણું તો અહીં આવીને આરામ જોઈએ.
આરામ આરામ છે, ખબર છે હોસ્પિટલ.
હવે બધાને
બાદલભાઈ બતાવું તમને, બાદલભાઈ હલવાઈ જાય. કેમ છો મારા કલેજા?
પબ્લિક શાંતિ.
બસ શાંતિ શાંતિ. તમારે રીલ્સ જોવાની છે? ટાટિયા તો બેટા પબ્લિકને જરા લુક એટ here.
પોપટ પાડી લીધો છે.
પોપટ પાડી લીધો છે. ચાલો આ જો તમારા માટે નાસ્તો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. નાસ્તામાં શું છે?
એને પછી મને
એ જોઈ લે
તમે તો અત્યાર સુધી ત્યાં કરતા હતા, શું કરો?
ભાઈ, અમે મેન્સિયા કન્યા ગયા હતા.
ઉપર છે.
કાંઈ નહીં, ચાલો મિત્રો નાસ્તો કરીને પછી આપણે મળીએ, બરોબર? પછી તમને પાછો બ્લોગ ચાલુ કરીએ.
આ મુખ્ય પીનટ બટર ગાઈસ, ચેક કરી શકો છો તમે. આ કેટલું ખાય બાપા?
ત્રણ ત્રણ એટલે
એ ક્યારે વચ્ચે વચ્ચે ઉપાધિ ઘરમાં ખેંચે નહીં રહેતે.
તારા બિસ્કિટ એકલો ત્રણ તો આ ક્યાંક ઊભો થઈને ખાઈ લે.
એવું હોય તો નવા લઈ આવજો. આપણે ઉપાધિ ઘરમાં ભગવાનની દયા છે, ખાઈ લે.
હા ભાઈ, બિસ્કિટ 10 રૂપિયાનું છે.
હા, ધીમે ધીમે ખા.
ધીરે ધીરે.
એવું હોય તો શાક આટો પડી જાય તો અહીંયા ઓવન હશે, એમાં ગરમ કરી લે.
બાકી પાછો ઓલો બાટલો છે ને પાછળ, જો આ બાટલો તને સડાવવો છે.
આમાં
હા.
અમારે તો પછી અહીંયા સુવાનું.
હા, અમારે હું ઊંચી ન્યાસ કરવાની.
કોકના સાલ.
જો એ ખાઈ જોજે ખાલી. ભોગ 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 ભોગ.
આખું કર્યું ખાતું તારે જાય છે. હાલો મિત્રો, એને ખાવા દો, બાકી હરમાઈ જાય છોકરો.
એલા કરે કે જો.
જો ભાઈ, આપણે રજા આપી દઈએ. બોલ બોલ.
મને ખબર નથી.
હજી હું ખાવા આવ્યા? આ નાઈ ધોઈને રમવા આવી ગયા હોસ્પિટલથી.
હા, લે તું. ના, હા,
રમીએ ભાઈ. જો તમે
એ તો મારે ઓલો એલા લોકો દહીં
મયુર ગાધ દેવો ફૂટે તો જા.
તિખારી બનાવી હતી એટલે.
રન આઉટ થઈ ગયો ભાઈ. હા, થતો નથી ને હવે તો આઉટ થઈ ગયો. બાકી હું ક્રમે જોઈએ આપણે જીતાડી દઈ તો સારું.
હા, ને પૈસા હોય તો મારે બી સરસ.
જીતાડી દઈ ગયેલા. હા,
હા, નહીં નહીં, મેં હા એ તે હું ચૂકીને કીધું તમે. હવે પણ તમે પેલા કીધું
તું બેટ બદલાય કે ગમે એ બદલાય, બેટ બદલાય બદલાય છે.
પૈસા તો હતા નહીં, પણ એ કે દહીં તિખારી ખાવા હોય તો આવે, પછી અહીંથી પછી કાલ સવારે વયો જાય.
હાર્ડ 06
એટલે પેલા એમ કેતા હતા કે ભજીયાનો પ્રોગ્રામ છે કે આ એમ, ને પછી પાછો કેન્સલ રાખ્યો એ લોકો.
લા એડર તો ખરો બાધોમાં એલા ભાઈ, બાધોમાં. હાલો, no ball no ball no ball no બોલમાં ઓહો, કઈ નથી ભાઈ, કઈ નહીં,
180.
જીતી જાઉં ભાઈ. કેટલા જોઈએ એલા?
હા, લોકોને 7 જણા છે, બધાને 180.
એમ એલા કેટલા જોઈએ? બા ઓહો, ત્રણમાં હેવી રન જોઈએ ભાઈ.
પછી બધા કે
અમારો મેક્સી એકલો કરી નાખે. મિલન બળાય. ઓ, આપણા મહેમાન આવ્યા છે હોસ્ટેલથી. લે લે લે, હા હે બકાસુર નહીં. બાજુમાં બીજી ચાલુ થઈ ગઈ.
એમને કે કીધું તને લાગે
જો તો જોયું, ધવાડા કાઢતો બસ ગયો ભાઈ. ભાઈ હાલો ભાઈ, લાસ્ટ ઓવર બતાવું તમને પછી.
હું કર ને હવે તો કહો.
મિલન બળાઈને ધોઈ નાખ.
તો પછી તો હું તમને એ જ કહું કે
ઓ જોયું, સિક્સ હો ભાઈ.
હા, તો એમ નહીં, તો પછી તો પાછું તમને એમ કહું કે તો કે નતા ખાધા, તો પછી તમે એમ તો કાં તો પછી ઓલા એમ તમે
મિલન બળાઈ બોલિંગ કરતે હુએ. ઓ સિક્સ, એક નંબર ભાઈ. મેક્સી હો ભાઈ, ચાર જ ઘટે, આ ઓવરમાં જ જીતી જાઉં.
ના અહીં આવીને મને પેલા એ લોકો અહીં ભૈજાનું ઓલું કહીને બોલાવે કે ભૈજા છે ખાવા.
નહીં નહીં ભાઈ, રન આઉટ થઈ જાઓ મારી જેમ,
હા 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 હા, હવે
અફસોસ થાય ભાઈ. 4 રન જોતા, ચાર ચાર જ જોતા ને મહિલા.
હા,
હા દા ચાર જોઈએ કે?
હવે તો પણ એ બધું મૂકો, પેલા કહો કિન્ને કીધું? નહીં નહીં, તો પણ અહીંથી કોકે કીધું હોય તો જ તમે એટલી બધી કહો.
ભાઈ ભાઈ હાલો, 4 રન.
મિલન કયા ફોન કર્યો હતો? મિલન કયા ફોન કર્યો હતો?
કઈ વાંધો નહીં ભાઈ, હાલો આઉટ થઈ ગયો.
હા, હા, લાવો હાલ.
એ ભાઈ સારની
હા, હું હવે મારો વારો આવ્યો, હું તમને કરું ફોન.
કેટલા? ચાર જ જોઈએ ને? તો પછી હું છે, આ છેલ્લી ઓવર છે, તો પછી હું છે યાર. કઈ નહીં ભાઈ, આરામ છે, આરામ.
આને કાઢી નાખ, કામ કર, સિંગલ લઈ લે.
નહીં કાઢવાની થોડીક હોય દે તું તારે. અરે યાર, લાઈટ આવી ગઈ, લાઈટ ભાઈ બસ.
લાઈટ આમી આવેલા.
ઓહો, નહીં ભાઈ, વિવાદ નહીં ભાઈ. આ તો હું છું
કઈ નહીં,
તો કેમ કરતા ઉઠ્યો
તારી જેમ.
ભાઈ? ભાઈ 4 4 4, જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા. વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, હકદાર મેક્સિયો ભાઈ ભાઈ, શું વાત છે, વાહ ભાઈ વાહ, મેચ જીતાડાયો ભાઈ. મેક્સી મેક્સી ઉતર ઉતર, હાદા હાદા ઉતર, સામે દા ભાઈ ભાઈ,
હું ઉતરું પેલા.
આયા શિવલો.
વાહ ભાઈ વાહ, વાહ મહિલા, કોંગ્રેચ્યુલેશન.
વીરમા.
તમને 2000 આપી દેવામાં આવશે રિટર્ન.
આને કેમ?
હા.